BHAVNAGAR SOG પોલીસે કુંભારવાડા વિસ્તારના રહેણાંકી મકાનમાંથી કોડીન સિરપનો નશાકારક જથ્થા સાથે એક ઇસમને ઝડપી લીધો. BHAVNAGAR જિલ્લામાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે નો ડ્રગ્સ ઇન BHAVNAGAR અભિયાન ચાલુ કરવામાં આવેલ છે. વધુમાં માનનીય BHAVNAGAR જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સાહેબના ધ્યાને આવેલ કે BHAVNAGAR વિસ્તારમાં ચાલતા કેટલાક મેડિકલ સ્ટોર ઉપર ડોક્ટરશ્રીના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ કોડીન તથા ટેબ્લેટ ટ્રામડોલ નામના નશાકારક ડ્રગ્સનું વેચાણ કરી રહ્યા છે. જ્યારે એસઓજી પોલીસને બાતમી મળી હતી કે ખારિયા હનુમાનજી પાસે નારી રોડ ભઠ્ઠા પાછળ કુંભારવાડાવાળાના રહેણાંકી મકાનમાં કોડીન સિરપનો જથ્થો છૂટક વેચાણ કરે છે. જ્યાં બાતમીવાળી જગ્યાએ રેડ કરતા પ્રકાશભાઈ રમેશભાઈ ચૌહાણ જ્યાં બાતમીવાળી જગ્યાએ રેડ કરતા પ્રકાશભાઈ રમેશભાઈ ચૌહાણ પાસેથી કોડીનના જથ્થા સહિત કુલ કિંમત રૂપિયા 41,750ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ના, એક જ છે.
હે? કોડીવાળા, જુગારવાળા.